આજે 28મી ઓગસ્ટ 2024 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. જીવતા મર્યો રે મૂરખ જીવતા મર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. દેવાનંદ સ્વામીના પદની પહેલી પંક્તિ ઘણા દિવસોથી આપણે સાંભળી રહ્યા છીએ. આ પંક્તિ ઘણી ચિંતનાત્મક છે, આંખ ઉઘાડે તેવી છે, અંતરદ્રષ્ટિ કરાવે તેવી છે, ભગવાનના આધ્યાત્મિક માર્ગના રાહ ઉપર ચલાવવાવાળી છે. સાથે સાથે જીવાત્મા અને પરમાત્મા બંને તત્વો જુદા છે એ પણ આપણને સમજાવે છે. જો બે તત્વ હોય તો જ એક તત્વને કહી શકાય કે તમે તમારાથી પરનું તત્વ પરમાત્મા છે, એનું ભજન કરો. શંકરાચાર્યજી પોતે અદ્વૈત તત્વજ્ઞાનના પ્રબોધક, સંસ્થાપક અને એમણે ઘણા ઘણા પોતાના પ્રવચનો કે પોતાની કલમ દ્વારા લખાયેલા ગ્રંથોમાં લખ્યું, જીવો બ્રહ્મેવ ના પરહ. આ જીવ એ જ બ્રહ્મ છે, પરમાત્મા છે, એનાથી જુદું છે જ નહીં. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચન, આવું પણ કહ્યું છે. તેમ છતાં પણ એમણે પોતાના અનુયાયી વર્ગને જે અદ્વૈત મતને આશરા છે એમને ઢોલા નગારા વગાડી વગાડીને કહ્યું છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. મૂઢમતી અને ગોવિંદ આ બંને તત્વો જુદા છે.
એમણે કહ્યું, ભલે તમે અદ્વૈત મતને આશરા હો, એને માનતા હો, તો પણ તમે અત્યારે જીવ દશામાં છો. જીવનો જીવભાવ ટાળવો હોય, આત્મજ્ઞાનની ભૂમિકા સિદ્ધ કરવી હોય ને પરમાત્માનો સાક્ષાત્કાર કરવો હોય તો તમારે ભજન કરવાની જરૂર છે અને ભજન કરવા યોગ્ય એવા ગોવિંદ કહેતા પરમાત્મા છે. એમ અહીંયા પણ દેવાનંદ સ્વામી જીવાત્મા અને પરમાત્મા વચ્ચેનો ભેદ પણ બતાવે છે. પરમાત્મા બુદ્ધિશાળી તત્વ છે અને આપણે જીવાત્મા સૌ મૂઢમતી છીએ, મૂરખ છીએ, જો ભગવાનના માર્ગે નથી ચાલ્યા તો. ભગવાનનું ભજન કરવું આ વિષય ઘણો ઘણો ઊંડો છે, ગહન છે. દુનિયામાં લાખોની સંખ્યામાં આપણને એવા લોકો જોવા મળે, કોઈ રામનું ભજન કરતા હોય, કૃષ્ણનું ભજન કરતા હોય, શિવ મહાદેવનું ભજન કરતા હોય, કોઈ શક્તિનું, દેવીનું, દેવનું ભજન કરતા હોય, કોઈ સ્વામિનારાયણનું ભજન કરતા હોય, પણ એને શાસ્ત્રો અને સંત મહાપુરુષોની નજરમાં ભજન કહી શકાય ખરું? આ પ્રશ્ન છે. ભજન કરવાવાળા અને ભક્તિ કરવાવાળાના બે ભેદ પાડી શકાય. એક પરોક્ષ ભાવે ભક્તિ કરવાવાળા અને બીજા પ્રગટની ભક્તિ કરવાવાળા. પરોક્ષ ભાવે ભક્તિ કરવાવાળા ભક્ત કદાચ સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામનું ઉચ્ચારણ કરતા હોય, એનો પૂજા પાઠ, દર્શન, થાળ, આરતી વગેરે કરતા હોય, સારું છે, વંદન કરવા યોગ્ય છે, માર્ગે ચાલ્યા છે, તો એક દિવસ એમનું ભજન, એમની ભક્તિ 100% સાચી થશે. કારણ કે પૂજ્ય ડૉક્ટર સ્વામીના વચન પ્રમાણે સુધારાને કોઈ સીમા નથી. આપણી સાધનામાં સુધારો કરવાની જરૂર છે, આપણા ભજનમાં સુધારો કરવાની જરૂર છે, આપણી ભક્તિમાં સુધારો કરવાની જરૂર છે, આપણા ભક્તપણામાં સુધારો કરવાની જરૂર છે, આપણે આજ્ઞા પાળીએ છીએ એમાં પણ સુધારો કરવાની જરૂર છે, આપણી સમજણમાં સુધારો કરવાની જરૂર છે, આપણી ઉપાસનાની અંદર પણ સુધારો કરવાની જરૂર છે, ઘણી ઘણી આધ્યાત્મિક ક્રિયાઓની અંદર સુધારો કરવાની જરૂર છે.
અને સુધારો થયા પછી જ એ કોઈ પણ આધ્યાત્મિક નાની મોટી ક્રિયા છે એને ભજન કહી શકાય. મન ધાર્યા સાધન અને ભજન અને ભક્તિ કરવાવાળા દુનિયામાં લાખો લોકો મળશે. અને એટલા માટે તો મુક્તાનંદ સ્વામીએ ટકોર પણ કરી છે. મનમત્ત થઈને તું કોટી સાધન કરે, સદગુરુ શબ્દ વિણ સર્વ કાચું, મેલ મન તાણ ગ્રહે વચન ગુરુદેવનું, સેવતું રૂપે શુદ્ધ સાચું. મન સ્વાદે માળા ફેરવે ને ગળા સ્વાદે ગાય, કોઈ કોઈને પૂછે ને કલ્યાણ કેમ થાય. ઘણી વખત તો ભજન, ભક્તિ, આધ્યાત્મિક સાધના લોલમ લોલ જ થતી હોય છે. અને એવા લોકોના માટે પણ આ મૂર્ખ શબ્દનું વિશેષણ લાગુ પડે. એવા લોકોના માટે પણ દેવાનંદ સ્વામી કહે છે કે જીવતા મર્યા. મનધારી ક્રિયા કરો છો, મનધારું ભજન કરો છો, એમાં માન છે, ઈર્ષા છે, કપટ છે, દંભ છે, છળ છે, પ્રપંચ છે, દેખાડો છે અને વાહ વાહ પ્રાપ્ત કરવાની ઊંડી ઊંડી આકાંક્ષા છે અને જગતના પંચ વિશે સુખ પ્રાપ્ત કરવાની આસક્તિને વાસના રહેલા છે. અને પછી કલાકોના કલાકો સુધી ધ્યાનમાં બેસીને માળા કરો, ભજન કરો, તો પણ એ સાચા અર્થમાં ભજન નથી. અને એવું ભજન એ તમને ક્યારેય પણ ક્યારેય પણ ધ્યેય સુધી, પરમાત્મા સુધી પહોંચાડે નહીં. એવા ભજનથી તમારું અંતઃકરણ પણ શુદ્ધ ન થાય. ભજન એને કહી શકાય જે સંત અને ભગવંતના વચનને નજર સામે રાખીને કેવળ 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 પોતાના આત્માના કલ્યાણના માટે, સંત અને ભગવંતને રાજી કરવા માટે દેહભાવનો ત્યાગ કરીને ત્રણ ગુણોથી પર થઈને પોતાના જીવાત્માને બ્રહ્મરૂપ માનીને ભજન કરવામાં આવે ત્યાર પછી એ ભજન સાચું છે. ઊંડા ઉતરીશું તો ખ્યાલ આવશે. આપણે વર્ષોના સત્સંગ પછી એમ માનતા આવ્યા છીએ કે અમે ભજન કરીએ છીએ, અમે ભક્તિ કરીએ છીએ, પણ છાતી ઉપર હાથ રાખીને તપાસ કરવામાં આવે કે આપણે કોઈ પણ આશા, અપેક્ષા, દેહભાવ, અહંતા, મમતા રાખીને કે એનો ત્યાગ કરીને ભજન કરીએ છીએ ખરા?
ઓછા વધતા પ્રમાણની અંદર દેહભાવ હશે, ઓછા વધતા પ્રમાણમાં માન, ઈર્ષા અને દેખાડો, દંભ હશે. એ જ્યાં સુધી છે ત્યાં સુધી દેવાનંદ સ્વામીના શબ્દો આપણને મૂરખ તરીકે બોધે છે. ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. જીવતા મર્યો રે મૂરખ જીવતા મર્યો. ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. આ પંક્તિ ઉપર હજી પણ ઊંડાણપૂર્વકનું ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.